હે ભગવાન, હું ક્યાં સુધી આ વાંઢા મેણું મને માર્યા કરશે? ક્યાં સુધી હું આ બેવફાના ગીતો ગાતો રહીશ, ગામના ઓટલા ભાંગતો રહીશ? હે ભગવાન, ક્યાંક મારો તો મેળ પાડી દે. હવના તે મેળ પાડ્યા, મારું તો ક્યાંક મેળ પાડી દે, ક્યાંક મારી ગોઠવી દે શોખઠું. હું તે પ્રેમના ગીત ગાતો થઈ જાવ. મારા છોકરા હોય, મારી ફેમિલી હોય, મને કોઈ પાપા પાપા કે, છોકરા મમ્મી કે, એવી કોઈ ગોતી દે ને તો આ પેટી વગાડતો તો હું સાનો માનો બેસી જાઉં, મફતમાં વગાડ્યા કરું, ગામમાં બધાને સંભળાવ્યા કરું. હા, જવા દે, તું કાંઈ સાંભળે નહીં મારું. ઓ રે હમણાં મનામણા સુરે થઈ ગયા, લીધા વગરના એ તું દૂર રે થઈ ગયા. મારી વાતનો વિહામો તો મને મળ્યા વગર ગયા. એ માથે સરકે નહીં, ગાવા બેહુતી કાગડા બોલે જયારે હોય ત્યારે. હે જાવે કે મારી સંભાળ લેનારી જતી રે રહી, મારી સંભાળ લેનારી હવે જતી રે રહી. પરદેશી પરદેશી હવે જાના નહીં, મુઝે છોડ કે, મુઝે છોડ કે, પરદેશી મેરે યારા. ઓ વાદા નિભાના, તું હોય સાથે પછી ડર છે વાતનો, મને સંભાળ લેનારી હવે જતી રે રહી. હિતેશભાઈ નું ગાઈ નાખું હવે. હિતેશભાઈ ની સંભાળ લેનારી જતી રે રહી. હા હા, એ વિપુલભાઈ ને બૈરી ઢેકડી જડી છે. એ વિપુલભાઈ ને બૈરી માથામાં વાળ નથી રે. એ જાવા એને જાવા જો, બહારની હવા ખાવા જો, યાદ આવશે તારે વળી પાછા આવશે એ. જાય એને જવા જો, થોડીક બહારની હવા એને ખાવા જો, તારે એક દી તારે પાછા વળીને આવશે રે. એ હવે જાવ ને, દી દીધા છે હવે. હે ભગવાન, આ હવે તો કોઈ સાંભળવા વાળો નથી. હવે મને શું કરું, કંટાળો ચડે છે હવે. એ તું મેરી જિંદગી હૈ, તું મેરી જિંદગી હૈ, તું હી જાન તું હી ચાહત તું હી આશિકી, તું મેરી જિંદગી હૈ, મેરી જિંદગી હૈ. કંટાળો ચડે હવે એકલા એકલા ગીત ગાય ગાય હવે. હે ભગવાન, ચોક મેળ પાડી દે મારો, ક્યાંક મેળ પાડી દે. વાંઢાની વેદના હવે તું શું સમજે મારી? હવે ઈશ્વર, ક્યાંક મેળ પાડી દે.